દરવાજાની ઘંટી વાગે છે. સોફા ઉપર સૂતા સૂતા ટીવી જોઈ રહેલા સસરાએ તેની વહુને કહ્યું, બેટા, જો તો કોણ આવ્યું છે? આથી શીતલ રસોડામાંથી બહાર આવીને દરવાજો ખોલે છે. સામે જાણીતો ચહેરો ન હોવાથી પૂછે છે કે તમે કોણ છો? સામે એક મહિલા ઊભી હતી. તે જણાવે છે કે મહિલાઓની સ્થિતિ ઉપર એક સર્વે ચાલી રહ્યો છે, હું એની જાણકારી માટે અહીં આવી છું. હજુ આ મહિલા શીતલને પોતાના વિશે જણાવી રહી હતી, એટલામાં જ શીતલના સસરા બહાર આવતા આવતા પૂછે છે, કોણ છે દીકરા? પેલી સ્ત્રી જ જવાબ આપે છે કે દાદા, હું સર્વે કરવા આવી છું અને હાલમાં મહિલાઓની સ્થિતિ ઉપર એક સર્વે કરી રહ્યા છીએ. દાદાજી જવાબ આપે છે, તો પૂછો, શું પૂછવું છે તમારે? મહિલા પૂછે છે કે તમારી વહુ સર્વિસ કરે છે કે હાઉસવાઈફ છે? શીતલ પણ આ સવાલ સાંભળી રહી હોય એટલે હજી તો એ જવાબ આપવા જ જાય છે કે તે પોતે હાઉસવાઈફ છે, તે પહેલાં જ તેના સસરા જવાબ આપી દે છે. તેના સસરાએ કહ્યું કે તે સર્વિસ કરે છે. શીતલને ઘણું આશ્ચર્ય થયું, પરંતુ એ કંઈ બોલી નહીં, બસ ત્યાં જ ઊભી રહી. પેલી મહિલાએ સર્વિસનું સાંભળીને વિસ્તારમાં પૂછ્યું કે કયા પદ ઉપર છે અને કઈ કંપનીમાં કામ કરી રહી છે? શીતલના સસરાએ જવાબ આપ્યો કે હકીકતમાં તે એક નર્સ છે, જે મારું અને મારી પત્નીનું એકદમ સચોટ ધ્યાન રાખે છે. અમારા જાગવાથી લઈને રાતના સુવા સુધીનો હિસાબ વહુ પાસે હોય છે. હું જે અત્યારે આરામથી સૂતા સૂતા ટીવી જોઈ રહ્યો છું તે માત્ર શીતલના કારણે જ છે. અને હા, તમને એ પણ જણાવી દઉં કે શીતલ એક બેબી સીટર પણ છે. બાળકોને નવડાવવા, રમાડવા અને સ્કૂલે મોકલવાનું કામ તે જ જોવે છે. રાતના લડી રહેલા બાળકોને પણ તે જ પોતાની નીંદર બગાડીને સંભાળે છે. સાથે સાથે મારી વહુ એક શિક્ષક પણ છે. બાળકોની બધી ભણવાની જવાબદારી તેના માથે જ છે અને ઘરનું આખું મેનેજમેન્ટ પણ શીતલના હાથમાં જ છે અને સંબંધ નિભાવવામાં તો તે એક્સપર્ટ છે એમ કહો તો પણ ચાલે. મારો દીકરો એસી ઓફિસમાં શાંતિથી પોતાનું કામ કરી શકે છે તો આના કારણે જ. એટલું જ નહીં, આ મારા દીકરાની સલાહકાર પણ છે. શીતલ અમારા ઘરનું એન્જિન છે, જેના વગર અમારું ઘર તો શું, આ દેશની ગતિ જ ઊભી રહી જશે.
પેલી મહિલાએ આખો જવાબ સાંભળ્યો, પછી ફોર્મમાં જોવા લાગી કે ઘણા સમય સુધી ફોર્મને નિહાળીને પછી પૂછ્યું કે અમારા આ ફોર્મમાં તો એવી એક પણ કોલમ નથી જે તમારી વહુને વર્કિંગ વુમન કહી શકે. આ સાંભળી શીતલના સસરા હસી પડે છે અને કહે છે કે તો પછી તમારો આ સર્વે અધૂરો છે. એટલામાં પેલી મહિલા પાછું બોલે છે કે પરંતુ દાદાજી, આ કરવાથી કંઈક આવક તો થતી હશે ને? પછી તેને દાદા જવાબ આપે છે કે હવે તમને શું સમજાવું, આ દેશની કોઈ પણ કંપની આવી વહુઓને એ સન્માન કે સેલરી નહીં આપી શકે. પછી તેને ખૂબ જ શાંતિથી કહ્યું કે મારી હાર્ડ વર્કિંગ વહુની ઇન્કમ એ અમારા ઘરની સ્માઇલ છે. એક બાજુ ઊભી શીતલ પણ મનોમન પોતાની આટલી કદર થતી જોઈ ખૂબ જ ખુશ થઈ ગઈ. મિત્રો, જો દરેક ઘરમાં વહુને દીકરીની જેમ રાખવામાં આવે તો તે વહુ પણ દરેકને પોતાના ગણી તેનો પ્રેમ, લાગણી, હૂંફ, આ ઉપરાંત ઘણી બધી જવાબદારી તે પોતાના માથે લઈને એક સંપૂર્ણ પરિવારનો માળો ગૂંથવામાં જવાબદાર સ્ત્રી બની શકે છે. તેથી બની શકે તો વહુને દીકરી ગણીને તેને સાસરીમાં ખૂબ જ પ્રેમ આપો. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.